રાજ્યમાં આજથી બે દિવસ આંધી તોફાન સાથે ધૂળની ડમરીઓ ઉડવાની હવામાન વિભાગની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દક્ષિણ ગુજરાત સિવાય તમામ જિલ્લામાં પવન સાથે ઉડશે ધૂળની ડમરીઓ. કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. દિલ્હી એનસીઆરથી લઈ પૂર્વોત્તર સુધી વરસાદ. સાત દિવસ સુધી વીસ રાજ્યોમાં આંધી તોફાનનું હવામાન વિભાગે આપ્યું એલર્ટ. ઓડિશા, જમ્મુ કાશ્મીરથી લઈ પૂર્વોત્તર ભારતના તમામ રાજ્યો અને દક્ષિણ કેરળમાં વરસાદની સંભાવના. જમ્મુ કાશ્મીરના વાતાવરણમાં આવ્યો પલટો. પુલવામામાં કરા સાથે પડ્યો વરસાદ. ખેડૂતોની મહેનત પર ફરી વળ્યું પાણી. સફરજનના ઉત્પાદન પર પણ અસર. જમ્મુ કાશ્મીરના ગુરેજ ઘાટીમાં પણ હિમવર્ષા. પહાડો પર છવાઈ બરફની ચાદર, તો બારામુલ્લામાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ. મુશળધાર વરસાદથી જનજીવન પ્રભાવિત.
જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષા. અનંતનાગ કિશ્તવાડ હાઈવે પર બરફવર્ષાને કારણે ટ્રાફિક સંપૂર્ણપણે પ્રભાવિત. હાઈવેની બંને બાજુ આઠથી દસ ઇંચ બરફના થર જામ્યા. બીઆરઓની ટીમે બુલડોઝરની મદદથી બરફ હટાવવાની કામગીરી શરૂ કરી.
ઉત્તરાખંડના રુદ્રપુરમાં આંધીના કારણે સરકારી કચેરીની છત પડી. અનેક ઘરો પર કાટમાળ પડ્યો. ચાર લોકો ઘાયલ. નૈનીતાલ રોડ પર વાહન પર પડ્યું વૃક્ષ.
ઓડિશાના મયુરભંજમાં વાવાઝોડા સાથે વરસાદી તબાહી. અંદાજે પચાસ કરોડને નુકસાન. અનેક ઘરોના પતરા ઉડી ગયા. મહાકાય વૃક્ષો ધરતી પર પડતા નુકસાન. વિસ્તારમાં ખોરવાયો વીજ પુરવઠો.
ભાજપ સાંસદ નિશિકાંત દુબે સુપ્રીમ કોર્ટ અને ચીફ જસ્ટિસ પર ઉઠાવ્યા સવાલ. દેશમાં ધાર્મિક યુદ્ધ ભડકાવવા માટે સુપ્રીમ કોર્ટ અને ગૃહ યુદ્ધ માટે ચીફ જસ્ટિસ જવાબદાર. સુપ્રીમ કોર્ટ ઓળંગી રહી છે મર્યાદા. જો કોર્ટ કાયદો બનાવશે તો બંધ કરી દેવી જોઈએ સંસદ. ભાજપના સાંસદ દિનેશ શર્માનો દાવો, બંધારણમાં ન્યાયતંત્રના અધિકારો છે સ્પષ્ટ. રાષ્ટ્રપતિ સર્વોચ્ચ હોવાથી તેમને કોઈ પડકારી શકે નહીં. બંધારણ અનુસાર કોઈ પણ વ્યક્તિ લોકસભાને રાજ્યસભાને નિર્દેશ ન આપી શકે. ભાજપે નિશિકાંત દુબે અને દિનેશ શર્માના નિવેદનથી કર્યો કિનારો. ભાજપ આ પ્રકારના નિવેદનનું નથી કરતું સમર્થન. બંને નેતાઓને આ પ્રકારના નિવેદન ન કરવાના ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ આપ્યા નિર્દેશ. ભાજપે હંમેશા ન્યાયપાલિકાનું સન્માન કર્યું હોવાની કરી વાત. કોંગ્રેસ નેતા પવન ખેડાએ નિશિકાંત દુબેના નિવેદનની કરી ટીકા. આ પ્રકારના નિવેદનોને ગણાવ્યા લોકતંત્ર માટે અત્યંત ખતરનાક. આ બધું પ્રધાનમંત્રીની મૌન સંમતિથી થઈ રહ્યું હોવાનો લગાવ્યો આરોપ.
પ્રદેશ ભાજપના નવા પ્રમુખની નિયુક્તિને લઈ સીઆર પાટીલે તાપીમાં આપ્યા સંકેત. બોલ્યા, પ્રમુખ બન્યો ત્યારે પણ કહેતો હતો અને જતા જતા પણ કહેતો જઉં છું કે કોઈ કાર્યકર્તાનું ન થવું જોઈએ અપમાન. પોતાના કાર્યકાળમાં કોઈ પણ કાર્યકર્તા નારાજ ન થતા સીઆર પાટીલને સંતોષ.
હું પ્રમુખ બન્યો તો ત્યારથી કહેતો હતો, હવે જતાં જતાં પણ કહું છું કે કોઈ કાર્યકર્તાનું અપમાન નહીં થવું જોઈએ.
Dhoraji Upleta બસ સ્ટેન્ડના ખાતમુહૂર્ત પ્રસંગના લાગેલા બેનર્સમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનું નામ ગાયબ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ગૃહમંત્રી Harsh Sanghavi ની ઉપસ્થિતિમાં લગાવાયા બેનર્સ. ઉપલેટામાં મહેન્દ્ર પાડલિયાના ભ્રષ્ટાચાર અંગેના લેટર વાયરલ થયા બાદ બેનર્સમાંથી નામ ગાયબ થતા અનેક તર્ક વિતર્ક. અમદાવાદ શહેરના અશાંતધારા હેઠળ આવતા વિસ્તારમાં હિન્દુઓની આઠસો સત્તર મિલકત ખરીદવા મુસ્લિમોની અરજી કલેક્ટરે મંજૂર કરી. છેલ્લા પાંચ વર્ષમાં અમદાવાદના એકત્રીસ અશાંત વિસ્તારમાં એક હજાર ઓગણત્રીસ અરજી મળી, જેમાંથી પાંચસો બાર અરજી ફગાવાઈ. યોગ્ય તપાસ બાદ અરજી મંજૂર અને નામંજૂર થાય છે. અમદાવાદમાં આસારામ આશ્રમ સહિત ત્રણ સંસ્થાઓને જમીન ખાલી કરવા હુકમ. મોટેરાના આશ્રમમાં શરતભંગ થતા તેત્રીસ હજાર નવસો એંશી ચોરસ મીટર અને અન્ય બે સંસ્થાઓની ત્રાણું હજાર ચોરસ મીટર જમીન પરત લેવાશે. અમદાવાદ કલેક્ટર કચેરી પર જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની યોજાયેલી બેઠકમાં રજૂ થયેલી ફરિયાદ બાદ લેવાયો નિર્ણય. બિલ્ડિંગના પ્લાન પાસ કરવાની પ્રક્રિયામાં થતો વિલંબ દૂર કરવા સરકારનો નિર્ણય. મુખ્યમંત્રીએ ક્રેડાઈના કાર્યક્રમમાં આપ્યો સંકેત. ડેવલપર્સની સરકાર સાથે પણ બેઠક યોજાશે. સરકાર સરળતા કરે પછી ખોટું ચલાવાશે નહીં.
ગુજરાત કોંગ્રેસના માળખામાં આમૂલ પરિવર્તન કરવા હાઈકમાન્ડ બન્યું સક્રિય. જિલ્લા પ્રમુખોની નિયુક્તિ બાદ પ્રદેશ કોંગ્રેસના નવા માળખાની કરાશે રચના. આ વખતે પ્રદેશ કોંગ્રેસનું માળખું જમ્બો નહીં હોય. પ્રદેશ કોંગ્રેસમાં મર્યાદિત હશે હોદ્દેદારો. જિલ્લા પ્રમુખોને વધુ સત્તા અને જવાબદારી સોંપાતા પ્રદેશ કોંગ્રેસના નેતાઓની કપાશે પાંખો. આજે એકવીસ જિલ્લામાં યોજાશે જીપીએસસી ક્લાસ એક બેની પરીક્ષા. કુલ બસો ચુમ્માળીસ જગ્યા માટે સત્તાણું હજાર ઉમેદવારોની કસોટી. પરીક્ષા કેન્દ્રો પર પોણા બે કલાક વહેલા અપાશે પ્રવેશ. જીપીએસસીની વર્ગ એકની ઓગણચાલીસ અને વર્ગ બેની એકસો અડસઠ બેઠકો માટે યોજાશે પરીક્ષા. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ સાડત્રીસ જગ્યા પર કરાશે ભરતી. આરોગ્ય વિભાગના લાંચિયા અધિકારી દિનેશ પરમારના બેંક ખાતા લોકર કરાયા ફ્રીઝ. કરોડોના બંગલાની તપાસ કરાઈ શરૂ. ગાંધીનગર અને અડાલજના પોશ વિસ્તારોમાં કરોડોના બંગલા બાંધ્યા. અપ્રમાણસર મિલકત મળી આવશે તો અલગથી થશે કાર્યવાહી. ધરપકડથી બચવા ધાર્મિક સ્થળ ઉપરાંત સગા સંબંધીને ત્યાં ગયો હોવાનો ખુલાસો.
ગીર સોમનાથના ઇણાજની એસએલઆર કચેરીને સિનિયર સર્વેયર લાંચ લેતા પકડાયો. પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે અરજી મંજૂર કરવા માટે માંગી હતી દોઢ લાખની લાંચ. એક લાખ ત્રીસ હજારની લાંચ લેતા રાવત સિસોદિયા રંગે હાથ ઝડપાયો.
પંદર હજારની લાંચ લેતા અધિકારી ઝડપાયો નવસારીમાં. મત્સ્ય ઉદ્યોગ નિયામક કચેરીના સહાયક અધિક્ષક દીપક ચૌહાણને પંદર હજારની લાંચ લેતા એસીબીએ ઝડપી લીધો. નવા એન્જિન માટે સબસિડી અને બોટની માલિકી બદલવા માંગી હતી પંદર હજારની લાંચ. એસીબીએ દીપક ચૌહાણની કરી ધરપકડ.
અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ચાર વર્ષમાં પાંચસો દર્દી પર ક્લિનિકલ ટ્રાયલ. અઠ્ઠાવન ફાર્મા કંપનીએ માનવીઓને જીવતી પ્રયોગશાળા બનાવ્યા હોવાનો દાવો. કેટલીક ફાર્મા કંપની ટ્રાયલ દીઠ દર્દીને ચૂકવતી બસોથી પાંચસો રૂપિયા. આર્થરાઇટિસ, ચામડીના રોગો, વેક્સિનના પરીક્ષણ દર્દીઓની સહમતિ લઈને કરાતા હોવાનો મનપાનો દાવો. કરંટ લાગવાથી વીજકર્મીનું મોત થયું. આણંદના ખંભાતમાં દેવની પોળમાં ઘરમાં લાઇટની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટ પર કામ કરતા લાઇનમેનને લાગ્યો કરંટ. સત્યાવીસ વર્ષીય દિલીપ સોલંકીનું થયું મોત.
દ્વારકામાં ઝડપાયા નકલી સીઆઈડી અધિકારી. ખંભાળિયા જામનગર નેશનલ હાઈવે પર સાયરન લગાવી નીકળતા બે યુવકો ઝડપાયા. ગુજરાત સ્ટેટના નકલી ઓળખ કાર્ડ દેખાડી જમાવી રહ્યા હતા રોફ. કારમાંથી દારૂ અને બિયરનો જથ્થો પણ ઝડપાયો.
હથિયાર સાથે એક શખ્સ ઝડપાયો રાજકોટ શહેરમાંથી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે એસટીજી હોસ્પિટલથી જામનગર રોડ તરફ જતા રસ્તા પરથી જયદીપ ઝાલા નામના શખ્સની કરી ધરપકડ. આરોપી પાસેથી બે પિસ્તલ, છવ્વીસ જીવતા કારતૂસ અને બે મેગઝીન કરી જપ્ત. આરોપી હથિયાર ક્યાંથી લાવ્યો તેને લઈ તપાસ શરૂ.
રાજકોટમાં નકલી સામે અસલી ચલણી નોટ મેળવતી ટોળકીની પૂછપરછમાં અનેક ખુલાસા. આરોપીઓ પાંચથી છ મહિનાથી ચલાવતા હતા નકલી નોટ્સનું રેકેટ. જૂનાગઢના સુખપુરમાં કારખાનામાં છાપતા હતા નકલી ચલણી નોટ. પોલીસે પ્રિન્ટર મશીન, કાગળ સહિતનું સાહિત્ય કર્યું જપ્ત.
સુરતમાં વધુ એક કથિત પત્રકારની પોલીસે કરી ધરપકડ. કથિત પત્રકાર પ્રકાશ રાઠોડ સામે બાવીસ લાખ પડાવ્યાનો આરોપ. આરટીઆઈના નામે કારખાનેદાર પાસે ખંડણી માંગી હતી. બાવીસ લાખ પડાવી બાંધકામ નહીં તૂટે તેવી આપી હતી ખાતરી. તોડકાંડના કૌભાંડમાં અત્યાર સુધી પચીસ બોગસ પત્રકારોની સંડોવણી.
સુરતમાં ચેક બાઉન્સ કેસમાં નાસતા ફરતા કથિત પત્રકારને પોલીસે ઝડપ્યો. આરોપી સામે બારડોલી કોર્ટના કેસમાં બે વર્ષની સજા અને ચેક બાઉન્સના ત્રણ કેસ. કામરેજમાં નોંધાયેલા ગુનામાં આરોપીએ મેળવ્યા હતા આગોતરા જામીન. પલસાણા પોલીસે આરોપીની ધરપકડ કરી જેલ હવાલે કર્યો.
કાર્યદક્ષ ન હોય તેવા કર્મચારીઓને ગાંધીનગર મહાનગરપાલિકા વહેલા નિવૃત્ત કરશે. વર્ષના અંતે અધિકારીઓ અને કર્મચારીઓના કામની કરાશે સમીક્ષા. જે અધિકારી સામે ફરિયાદ હશે તેમની કરાશે તપાસ. નિષ્ક્રિય કર્મચારીઓને વહેલા ઘર ભેગા કરાશે.
વધતી બેરોજગારી વચ્ચે ભાવનગરમાં પાંચસો કર્મચારીઓની નોકરી ગઈ. બે ખાનગી કંપનીઓએ પાંચસો કર્મચારીઓને છૂટા કરતા રોષ. જિલ્લા મજદૂર સંઘે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી. નોટિસ આપ્યા વિના જ નોકરી છીનવી લેવાઈ. પરિવારો માટે ગુજરાન ચલાવવું મુશ્કેલ.
જૂનાગઢના વંથલીમાં સ્માર્ટ મીટરનો વિરોધ. સ્માર્ટ મીટરની કામગીરીનો સ્થાનિકોએ કર્યો વિરોધ. વીજ વિભાગના ડેપ્યુટી ઇજનેરને આવેદન પાઠવી વિરોધ. સ્માર્ટ મીટરથી વધારાનો નહીં ચૂકવવો પડે ચાર્જ તેવી વીજ વિભાગના ડેપ્યુટી ઇજનેરે કરી વાત.
સુરતના રાંદેરની સહકારી બેંકના છ ડિરેક્ટરોએ આપ્યા રાજીનામા. સરકારના નિર્ણય બાદ સ્વેચ્છાએ આપ્યા રાજીનામા. અમુક ડિરેક્ટર્સ પચીસથી ત્રીસ વર્ષથી ભોગવતા હતા સત્તા. સુરતની એકવીસ બેંકના બસો ડિરેક્ટરે પણ પદ છોડવું પડશે. નવા ચહેરાને આપવામાં આવશે તક.
ઉનાળાની ઋતુને ધ્યાને રાખી આરોગ્ય વિભાગે તરબૂચનું વેચાણ કરતી પેઢીઓમાં તપાસ હાથ ધરી. ત્રણસો પચાસ પેઢીમાંથી ચારસોથી વધારે તરબૂચના સેમ્પલ લેવામાં આવ્યા. જો કે કોઈપણ નમૂનામાંથી કલર જેવા અખાદ્ય પદાર્થની હાજરી ન મળતી હોવાની ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનરે જાણકારી આપી.
કચ્છમાં ભાજપ નેતા સામે પાણી ચોરીની ફરિયાદ. બક્ષીપંચ મોરચાના મહામંત્રી વિરમ આહિર સામે નોંધાયો ગુનો. રુદ્રમાતાથી વેકરિયા સુધીના વિસ્તારમાં બે પોઈન્ટ પચીસ કરોડ લીટર પાણીની ચોરીનો આરોપ. અન્ય પંદર લોકો સામે પણ નોંધાઈ પાણી ચોરીની ફરિયાદ. અમદાવાદની વીએસ હોસ્પિટલમાં રિસર્ચના નામે કૌભાંડમાં કાર્યવાહી. ડોક્ટર દેવાંગ રાણા સહિત આઠ ડોક્ટર્સને સસ્પેન્ડ કર્યા. રિસર્ચની રકમ વીએસમાં જમા થવાને બદલે બારોબાર જમા થતી હતી. ડીજીસીઆઈના નિયમો નેવે મૂકીને એથિકલ કમિટીની કરી હતી રચના. ભાજપના શાસકોના નાક નીચે વર્ષો સુધી ચાલ્યું કૌભાંડ. અમદાવાદની વીએસ હોસ્પિટલના અધિક્ષકને એએમસી કમિશનર છાવરતા હોવાનો કોંગ્રેસનો આરોપ. ક્લિનિક ટ્રાયલમાં પાંત્રીસ લાખના કૌભાંડનો રાજશ્રી કેસરીનો આરોપ. એથિકલ કમિટીની મંજૂરી વગર દર્દીઓ પર કરાયું ક્લિનિકલ ટ્રાયલ. એએમસીએ કૌભાંડીઓ વિરુદ્ધ યોગ્ય પગલાં ન ભર્યા હોવાનું કહી સાધ્યું નિશાન. અમદાવાદની વીએસ હોસ્પિટલમાં કોંગ્રેસ કોર્પોરેટરે લગાવેલા કૌભાંડના આરોપને કોર્પોરેશને ફગાવ્યા. પહેલા પ્રાણીઓ પર પરીક્ષણ થાય પછી દર્દી પર પરીક્ષણ કરાતું હોવાનો ડોક્ટર સુપ્રિયાનો દાવો. દર્દીની મંજૂરી બાદ જ ટ્રાયલ કરવામાં આવતું હોવાની કરી વાત. પ્રોટોકોલ પ્રમાણે ડોક્ટર્સ દર્દીઓ પર ટ્રાયલ કરતા હોવાનું કહી કર્યો બચાવ.
અમદાવાદની વીએસ હોસ્પિટલ ગેરકાયદેસર ક્લિનિકલ ટ્રાયલ કેસમાં મોટો ખુલાસો. છેલ્લા ચાર વર્ષમાં પચાસથી વધારે કંપનીઓએ દર્દીઓ પર ડ્રગ ટ્રાયલ કર્યું. ઓટો ઇમ્યુન ડિસીઝ, રેબીઝ સહિત અન્ય બીમારીના દર્દીઓ પર ડ્રગ ટ્રાયલ કર્યું. ડોક્ટરોએ હોસ્પિટલને બદલે પોતાના બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા રૂપિયા. પ્રાથમિક તપાસમાં મોટું કૌભાંડ થયું હોવાનું બહાર આવ્યા છતાં નથી કરાઈ પોલીસ ફરિયાદ. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિત વીએસ હોસ્પિટલના સંચાલકો પોલીસ ફરિયાદ અંગે આપી રહ્યા છે ગોળ ગોળ જવાબ. ડોક્ટર દેવાંગ રાણા સમગ્ર કૌભાંડનો સૂત્રધાર. ખ્યાતિ બાદ આરોગ્ય વિભાગનું બીજું સૌથી મોટું કૌભાંડ.
વિરમગામ ડાંગર ખરીદી કૌભાંડમાં સુફિયાન મંડલીને મળ્યા જામીન. કોર્ટની મંજૂરી વગર ગુજરાત ન છોડવાની શરતે મળ્યા જામીન. દર મહિનાની પંદર તારીખે હાજરી પૂરવાની શરતે મળ્યા જામીન. સુફિયાન મંડલીએ જમા કરાવવો પડશે પાસપોર્ટ.
રાજકોટના ધોરાજીના ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સામે પત્રિકા થઈ વાયરલ. પત્રિકામાં ધારાસભ્ય પોલીસ કર્મીથી લઈ ડેપ્યુટી કલેક્ટર પાસેથી હપ્તો લેતા હોવાનો આરોપ, બુટલેગરો પાસેથી ઉઘરાણા કરતા હોવાનો લેટરમાં ઉલ્લેખ. વાયરલ પત્રિકાને લઈ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ જવાબ આપ્યો. તેમને બદનામ કરવા માટે લેટર વાયરલ કર્યાનો આરોપ લગાવ્યો. ધારાસભ્યએ સમગ્ર બાબતે પોલીસ સમક્ષ તપાસની માંગ કરી.
ઉપલેટાના ધારાસભ્ય વિરુદ્ધ વાયરલ પત્રિકા મુદ્દે કોંગ્રેસની પ્રતિક્રિયા. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ભાજપ પર સાધ્યું નિશાન. અગાઉ પણ ભાજપના નેતાઓ વિરુદ્ધ પત્ર વાયરલ થયા હોવાનો લગાવ્યો આરોપ. મહેન્દ્ર પાડલિયાએ ફરિયાદ કરી છે તો કાર્યવાહી કેમ નથી થઈ તેવો વસોયાએ કર્યો પ્રશ્ન.
વલસાડના પારડીની નગરપાલિકાની સામાન્ય સભા તોફાની બની. વિપક્ષના નેતા બિપિન પટેલે રાષ્ટ્રગીત દરમિયાન ટેબલ પર હંગામો કર્યો. સામાન્ય સભામાં પોતાના સવાલનો જવાબ ન મળતા રોષ વ્યક્ત કર્યો. વલસાડના પારડી નગરપાલિકાની સામાન્ય સભામાં હંગામા મુદ્દે સાંસદ ધવલ પટેલે પ્રતિક્રિયા આપી. રાષ્ટ્રગીતનું અપમાન કોંગ્રેસની દેશ વિરોધી માનસિકતા દર્શાવે છે. કોંગ્રેસને મનમાં રાષ્ટ્રગીત પ્રત્યે નફરત હોવાનો આરોપ લગાવ્યો. હત્યાના કેસમાં અમદાવાદ કોર્ટે આરોપીને સંભળાવી આજીવન કેદની સજા. વર્ષ બે હજાર બાવીસમાં વાડજ પોલીસ સ્ટેશનમાં જતીન ઉર્ફે પૂનમ ઠાકોરે એક વૃદ્ધની હત્યા કરી હતી, જેનો કેસ સિટી સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટે ગુનેગાર જતીનને આજીવન કેદની સજા ફટકારી.
ભાવનગરના મહુવામાં દુષ્કર્મના આરોપીને ફટકારાઈ સજા. સોળ વર્ષીય સગીરા પર દુષ્કર્મના કેસમાં આરોપીને વીસ વર્ષની સજા અને ચાર લાખનું વળતર ચૂકવવા આદેશ. આરોપી બુધા ભીલને મહુવા કોર્ટે ફટકારી સજા. મારામારીના ગુનામાં ફરાર આરોપી ગોલ્ડન જાફરની સુરત પોલીસે કરી ધરપકડ. પોલીસે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું કરાવ્યું રિકન્સ્ટ્રક્શન, સાથે કાયદાનું કરાવ્યું ભાન. આરોપી વિરુદ્ધ અડાજણ અને સલાબતપુરા સહિત વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે દસ ગુના.
હાલોલમાં ચોરીના કેસમાં ઝડપાયેલા પાંચ આરોપીઓ ત્રણ દિવસના રિમાન્ડ પર. પાલિકાએ જપ્ત કર્યો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો. પાંચ શખ્સોએ જપ્ત કરેલા પ્લાસ્ટિકની ચોરી કરી હતી. હાલોલ જીઆઈડીસીમાં દરોડા પાડી પ્રશાસને ચોરીનો પર્દાફાશ કર્યો. ઈંધણ ભરેલું એક ટેન્કર પલટી ગયું નવસારીમાં. ગણદેવી રોડ પર આ ઘટના બની. રસ્તા વચ્ચે ગાય આવી જતા ડ્રાઈવરે તેને બચાવવાની કોશિશ કરી. ડિવાઈડર સાથે ટકરાતા ટેન્કર પલટી ગયું. રસ્તા પર આઠ હજાર લીટર પેટ્રોલ ઢોળાતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. પાણીનો મારો ચલાવી સ્થિતિ પર કાબુ મેળવાયો. જૂનાગઢ જિલ્લાના ગલોદર ચોકડી પાસે ડમ્પરને અકસ્માત નડ્યો. ઓવરલોડેડ ડમ્પર દિવાલ સાથે ટકરાયું. ચાલકે કાબુ ગુમાવતા ડમ્પરનું ટાયર પહેલા જમીનમાં ઘૂસી ગયું હતું, બાદમાં ડમ્પર દિવાલ સાથે ટકરાયું. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.
રાજકોટ ભાવનગર હાઈવે પર બે કાર વચ્ચે અકસ્માત. દુર્ઘટનાના કારણે કારમાં લાગી આગ. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ.
કચ્છના ભચાઉમાં પેટ્રોલ પંપ પાછળ પેટ્રોલ ટેન્કમાં લાગી આગ. રામદેવપીર મંદિરની પાસે આવેલા પેટ્રોલ પંપ પાછળ બની ઘટના. આગની ઘટનામાં બે કિલોમીટર દૂર સુધી દેખાયા ધુમાડાના ગોટે ગોટા. ફાયર વિભાગે સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. અમદાવાદ મહેસાણા હાઈવે પર ભંગારના ગોડાઉનમાં લાગી આગ. મંગળ પટેલના ગોડાઉનમાં શોર્ટ સર્કિટના કારણે લાગી આગ. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. સદભાગ્યે કોઈ જાનહાનિ નહીં.
બનાસકાંઠાના ધાનેરાના એડાલ ગામમાં સોલાર પ્લેટમાં લાગી આગ. ખેતરોમાં પડેલી સોલાર પ્લેટમાં આગ લાગતા અફરાતફરી. ગરમીના કારણે આગ લાગ્યાનું સ્થાનિકોનું અનુમાન. સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા નહીં.
ગાંજાના જથ્થા સાથે એક સાધુ ઝડપાયો. કચ્છના માંડવીમાં રામેશ્વર મહાદેવ મંદિરમાં રહેતા એક સાધુ પાસેથી મળી આવ્યો બસો સુડતાલીસ ગ્રામ ગાંજો. કિશોરદાસ કાશીરામદાસ નામનો સાધુ ગાંજાનું કરતો હતો વેચાણ. સુરતના સચિનમાંથી સાત કિલો ગાંજા સાથે એક આરોપીની ધરપકડ. નાસ્તાની લારીની આડમાં આરોપી શ્રીકાંત કુશવાહા કરતો હતો ગાંજાનું વેચાણ. અન્ય એક મોન્ટુ નામના આરોપીને વોન્ટેડ જાહેર કરાયો. પોલીસે સાત કિલો ગાંજાના જથ્થા સહિત બોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો.
મોરબી પુલ દુર્ઘટનામાં સીબીઆઈ તપાસ માંગતી અરજી સુપ્રીમ કોર્ટમાં દાખલ. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકાર, સીબીઆઈ, મોરબી કલેક્ટર, મોરબી મહાનગરપાલિકા અને અજંટા કંપનીને નોટિસ ફટકારી માંગ્યો જવાબ. એકસો પાંત્રીસ લોકોના મૃત્યુ મામલે એકસો બાર પીડિતોની પિટિશન. અમદાવાદમાં સંકલન સમિતિની બેઠકમાં વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે ઠાલવ્યો બળાપો. વેજલપુરમાં દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા. અમિત ઠાકરે રોષ દર્શાવ્યો કે વરસાદી પાણીના નિકાલ માટે રાઇઝિંગ લાઇન નાખવાની સાત મહિનાથી માત્ર વાતો, હજી સુધી કામગીરી પણ શરૂ નથી કરાઈ.
અમદાવાદમાં રખડતા ઢોરના ત્રાસને લઈ એએમસી કમિશનરે ઉધડો લીધા બાદ સીએનસીડી વિભાગ એક્શનમાં. સાત ઝોનમાં ગેરકાયદે વાડાઓ દૂર કરવાની સાથે પાણી ગટરના કનેક્શન પણ કાપ્યા. સોળ વોર્ડમાં ઇસ્યુ કરાયેલા લાયસન્સ અને પરમિટ મુજબના ઢોર છે કે નહીં તેની કરાઈ ચકાસણી. ફૂડ વિભાગની ટીમે તેર એકમોમાંથી આઈસ ડીશ, આઈસ ગોલા અને ક્રીમના નમૂના લીધા. સુરત શહેરમાં ચાર નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી. સિરપ અને ક્રીમના જથ્થાનો કરાયો નાશ. રાજ્યમાં નલ સે જલ અભિયાનનો ફિયાસ્કો. ભર ઉનાળે પીવાના પાણી માટે લોકોના ફાફા. ગુજરાતમાંથી પાણી અંગે બે પોઈન્ટ બાવીસ લાખ ફરિયાદો મળી. પાણી પુરવઠા વિભાગના કંટ્રોલ રૂમમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મળી પાસઠ હજાર પાંચસો ત્રેપન ફરિયાદો. રાજ્યના નેવુંથી વધુ ડેમોમાં ત્રીસ ટકાથી પણ ઓછું પાણી.
સીબીઆઈસીએ જીએસટી અધિકારીઓ માટે જાહેર કરી એસઓપી. કરદાતાની જીએસટી નંબર માટેની અરજીનો સાત દિવસમાં જ કરવાનો રહેશે નિકાલ. અધિકારીઓ પોતાની મરજી મુજબ દસ્તાવેજ માગી શકશે નહીં. અધિકારીઓ મન ફાવે તે રીતે દસ્તાવેજ માગતા નિયમોનું કડક પાલન કરવાની અપાઈ સૂચના.
બાવીસ ત્રેવીસ એપ્રિલે દસ ટ્રેન સાડા ત્રણ કલાક પડશે મોડી. પશ્ચિમ રેલવેમાં બિલીમોરા અને અમલસદ સ્ટેશનની વચ્ચે ઇજનેરી બ્લોકના કારણે ખોરવાયા શેડ્યુલ. ઝાંસી બાંદ્રા સુપરફાસ્ટ સાડા ત્રણ કલાક તો પોરબંદર સિકંદરાબાદ એક્સપ્રેસ અઢી કલાક પડશે મોડી. હજારો મુસાફરોને ભોગવવી પડશે હાલાકી. દાહોદ જિલ્લામાં દીપડાની સંખ્યામાં નવ ટકા અને અમરેલીમાં એકવીસ ટકાનો નોંધાયો ઘટાડો. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં અનુક્રમે દીપડાની સંખ્યામાં બસો ચોવીસ અને એકસો છેતાળીસ ટકાનો વધારો. બે હજાર ત્રેવીસ દરમિયાન અઠ્યાવીસ જિલ્લામાં બે હજાર બસો ચુમ્મોતેર દીપડા જોવા મળ્યા. આરટીઈમાં પ્રવેશ હેઠળની સોળ હજારથી વધુ અરજી અમાન્ય. અરજી અમાન્ય થઈ હોય તેવા ઉમેદવારને એકવીસથી ત્રેવીસ એપ્રિલ સુધી યોગ્ય પુરાવા સાથે ફરી અરજી કરવા અપાશે તક. રાજ્યમાં આરટીઈ હેઠળ બે લાખ આડત્રીસ હજારથી વધુ મળી હતી અરજી, જેમાંથી સોળ હજાર નવસો છવ્વીસ અરજી અમાન્ય. અઠ્યાવીસ મેથી શરૂ થશે પ્રવેશ પ્રક્રિયાનો પહેલો રાઉન્ડ. ડિપ્લોમાથી ડિગ્રીમાં પ્રવેશ માટેની પરીક્ષામાં છન્નું પોઈન્ટ ત્રીસ ટકા વિદ્યાર્થી રહ્યા હાજર. વીસ હજાર ત્રણસો ચોસઠ પૈકી ઓગણીસ હજાર છસો નવ વિદ્યાર્થીએ આપી પરીક્ષા. પાટણમાં એક વિદ્યાર્થી મોબાઈલ સાથે પકડાયો. પ્રોવિઝનલ આન્સર કી પણ કરાઈ જાહેર. હુતી વિદ્રોહીઓના ઠેકાણા પર અમેરિકાની એર સ્ટ્રાઇક. યમન પર કરાયેલા હુમલામાં છેલ્લા અડતાળીસ કલાકમાં ચુમ્મોતેર લોકોના મોત, એકસો પચાસથી વધુ લોકો ઇજાગ્રસ્ત. સના અને હોદેદા શહેરમાં હુતી વિદ્રોહીઓના ઠેકાણાને નિશાન બનાવીને કરાયા હવાઈ હુમલા. પરમાણુ કાર્યક્રમને લઈને અમેરિકા અને ઈરાન વચ્ચે વધુ એકવાર થઈ શકે છે વાટાઘાટો. ઈરાનના વિદેશ મંત્રી અબ્બાસ અરાઘચીનો દાવો, અમેરિકા સાથે પરમાણુ કાર્યક્રમને લઈને આગળ વધી રહી છે વાતચીત. ઓમાનમાં છવ્વીસ એપ્રિલે ફરી યોજાશે બેઠક. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓના વિરોધમાં પ્રદર્શન. સંવૈધાનિક અને નાગરિક અધિકારોના ઉલ્લંઘનનો આરોપ. હાથમાં બેનર અને પોસ્ટર લઈ હજારોની સંખ્યામાં એકઠા થયા લોકો અને યોજી રેલી. ડોનાલ્ડ ટ્રમ્પના વિરોધમાં ન્યૂયોર્કમાં વિરોધ પ્રદર્શન. ટ્રમ્પની નીતિઓથી લોકોમાં નારાજગી, યોજી રેલી, વ્યક્ત કર્યો આક્રોશ. ભવિષ્ય માટે સારા નથી ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણય. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સામે જનાક્રોશ. અલગ અલગ શહેરમાં વિરોધ પ્રદર્શન. કોલોરાડોમાં મોટી સંખ્યામાં એકઠા થયા પ્રદર્શનકારીઓ. સ્ટેટ કેપિટલ સામે એકઠા થયેલા પ્રદર્શનકારીઓની નારેબાજી. અમેરિકા, ભારત અને ચીન ટ્રેડ વોર ટાળવા વાટાઘાટો કરવા તૈયાર. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ આવશે દિલ્હી. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર સોદા માટે બુધવારથી ઉચ્ચસ્તરીય મંત્રણા. ટ્રમ્પ તરફથી ટેરિફ વધારાના નિર્ણય બાદ ભારતીય કંપનીઓના સ્વાગત અને વેપાર ખાદ્ય ઘટાડવા માટે ચીન તૈયાર.
ચીનમાં એકવીસ કિલોમીટર લાંબી મેરેથોન, માણસોની સાથે દોડ્યા રોબોટ. મેરેથોનમાં દોડતા રોબોટને જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા લોકો.
ભારત સહિત નવ આફ્રિકન દેશે દાર એસ સલામમાં આયોજિત નૌસૈનિક યુદ્ધાભ્યાસમાં લીધો ભાગ. દરિયાઈ ક્ષેત્રની સુરક્ષા અને વિકાસ માટે પારસ્પરિક અને વ્યાપક વિકાસના વિઝનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી યુદ્ધાભ્યાસનું આયોજન.
દિલ્હીના મુસ્તફાબાદ વિસ્તારમાં ચાર માળની બિલ્ડિંગ ધરાશાયી થતા અગિયાર લોકોના મોત. બિલ્ડિંગ ધરાશાયી થયાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. વિસ્ફોટ સાથે પળભરમાં જ બિલ્ડિંગ ધરાશાયી થઈ. બિલ્ડિંગમાં વીસેક લોકો રહેતા હતા. રેસ્ક્યુ કરી ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા જીટીબી હોસ્પિટલ. વકફ કાયદાના વિરોધમાં હિંસા ભડક્યા બાદ હવે મુર્શિદાબાદમાં સ્થિતિ સામાન્ય. પહેલાની જેમ ખુલવા લાગી દુકાનો. જો કે ધુલિયાન ક્ષેત્રમાં સુરક્ષા દળોની ભારે તૈનાતી. પીડિત લોકો સાથે રાજ્યપાલ સીવી આનંદ બોઝે મુલાકાત કરી. ભાજપ નેતા મિથુન ચક્રવર્તીએ તો બંગાળમાં રાષ્ટ્રપતિ શાસનની માંગ કરી.
ગુજરાત ટાઇટન્સે દિલ્હી કેપિટલ્સને સાત વિકેટે હરાવ્યું. દિલ્હી કેપિટલ્સે વીસ ઓવરમાં આઠ વિકેટે બનાવ્યા બસો ત્રણ રન. જવાબમાં ગુજરાત ટાઇટન્સે ઓગણીસ પોઈન્ટ બે ઓવરમાં ત્રણ વિકેટે બસો ચાર રન બનાવી ટાર્ગેટ ચેસ કર્યો. બટલર અને રુથરફોર્ડ વચ્ચે એકસો ઓગણીસ રનની વિજય ભાગીદારી. આઈપીએલની રોમાંચક મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સે રાજસ્થાન રોયલ્સને બે રને હરાવ્યું. આવેશ ખાને વીસમી ઓવરમાં નવ ડિફેન્ડ કર્યા અને લખનૌને અપાવી જીત. લખનૌએ પાંચ વિકેટ ગુમાવી એકસો એંશી રન બનાવ્યા. જવાબમાં પાંચ વિકેટે રાજસ્થાન એકસો ઇઠ્યોતેર રન જ બનાવી શક્યું. આઈપીએલની સાડત્રીસમી મેચમાં આજે પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે મુલ્લાનપુર ખાતે મુકાબલો. પંજાબ કિંગ્સે ચાલુ સિઝને સાતમાંથી પાંચ મેચ જીતી, જ્યારે આરસીબી આ સિઝનમાં સાતમાંથી ચાર મેચ જીતી. આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે રમાશે બીજી મેચ. પોઈન્ટ ટેબલ પર મુંબઈ સાતમાં, જ્યારે ચેન્નઈ છેલ્લા ક્રમે. જીતના ઈરાદા સાથે બંને ટીમ ઉતરશે મેદાનમાં. સાંજે સાડા સાત વાગે શરૂ થશે મુકાબલો.